જય માતાજી મિત્રો. પછી આમ જો ખીરીથી સીધા મોટા ભાઈ બાલાચડી બીચે લઈ આવ્યો. ધનુબેન તો આમ આયલા જ ગયા, આયલા. મેં એ ધનુબેન કીમણા જાવ હો? તો મમ્મી કે અહીંયા આવતો પૂજા, એક વસ્તુ દેખાડું. મેં તો હાલો જોઈ જોઈ. ઓહો હો, અહીંયા તો આમ જો ભગવાન ભગવાન, આમ માતાજીની બધી છબીઓ ને મૂર્તિઓ ને બધું એમને હતું. આમ જોજી, માણસને ભગવાનની જરૂર હોય ત્યાં લગી પૂછે અને પછી ભગવાનની દરિયામાં પધરાઈ આવે. આવું છે માણસ. આમ જો કાળા માથાનો માનવી ભગવાન, અહીંયા દશામાની મૂર્તિઓ ને બધું. આમાં ધનુબેને જો કેવું મસ્તીનું કાંટાવાળું શંખલું ગોતી દીધું, મસ્તીનું હતું. પછી અમે પહોંચી ગયા હોટલ શ્રી હરિના દર્શન દર્શન એને યાર જમવા, પેટનો કોઠો પૂરવા. પછી આમ જો ધનુબેનના ફોટા પાડ્યા. પછી ભાઈ ભાભીને આમ બધા જઈમાં. ધનુબેનને બુચુડાનું વ્રત હતું. પછી આમ જો વરિયાળીની મુઠ્ઠી ભરી આવી, યાર પૈસા તો વસૂલ કરવા ને ભાભીએ ભરી આવી, આમ બે હરખ્યું. પછી આમ જો અહીંયા ઝાડવાનો ઈરાદો હતો ચોરવાનો, પણ હોટલવાળાની નજર શરત સતત મારા સામું હતી એટલે ડખો માંડી વાયરો ને નીકળી ગયા આગળ ઘર ભેગા. યાર તડકાના રખડી રખડીને થાકી ગયા. દરિયા કાંઠે માણસ હું જાતું હોય રખડવા, હાવ થાકી ગયા. ઘરે આવતા જ મારું ધતુરાનું ફૂલ જો કેવું હરખાઈ ગયું. નિસ્વાર્થ પ્રેમ હોય ને તો અમારો ટોમીનો હો. બાકી મોર મિની વ્લોગ માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને થાકીને પછી હુઈ ગયા.